મન, ચિત્ત અને અહંકાર. મન પ્રભુને આપવું જોઈએ. મન મારા પ્રભુના મનમાં રહેવું જોઈએ. અભિમાન દૂર થવું. નંદ બાબા એકવાર એકાદશીનું વ્રત કર્યું. 5 જ્ઞાનેન્દ્રિય, 5 કર્મેન્દ્રિય, 10 મળી ઇન્દ્રિયોને 10 દહાડાના 11મો દહાડો એટલે મનને એને ઉપવાસ કરવો. એ 5 દિવસ એ 5 કર્મેન્દ્રિયએ કામ કર્યું, 5 જ્ઞાનેન્દ્રિયએ કામ કર્યું અને 11મો દિવસ એટલે મન, મન એટલે એકાદશી. અને અગિયારસના દિવસે, એકાદશીના દિવસે એ મન પરમાત્માને અર્પણ કરવું જોઈએ, પરમાત્માને આપવું જોઈએ. તમારું મન પરમાત્માને આપો એટલે ઉપવાસ. એક દિવસ તમારું મન એ પરમાત્માના શરણમાં કેવળ મૂકી દેવું જોઈએ. ઉપ એટલે નજીક, વાસ એટલે સમીપ રહેવું જોઈએ, ભગવાનની સમીપ રહેવું જોઈએ. નામ એકાદશી કહેવામાં આવે છે. બાબા એક સમય એકાદશીના દિવસે વહેલા પ્રાતઃ સમયના જગ્યાએ વહેલા ઉઠી અને નદીમાં સ્નાન કરવા ગયા. 11 થી 3:30 એ નિષેધ કાળ બતાવવામાં આવે. કાળમાં સ્નાન પણ ના કરાય, એ કાળમાં ભોજન પણ ના કરાય. રાત્રે 11:30 થી 3:30 વાગ્યા સુધીનો સમય એટલે નિષેધ કાળ બતાવવામાં આવ્યો.